નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દૂધ પનીરમાં ભેળસેળ કરતા હોય તો હવે ચેતી જજો. દૂધ, માવા અને પનીરમાં ભેળસેળ કરનારાઓને હવે ખેર નહીં, કારણ કે સરકારે આ ભેળસેળ કરનારાઓની સામે કડક કાર્યવાહી કરવા જઈ રહી છે. સત્તાવાર સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ભેળસેળની વધતી જતી ફરિયાદોને ધ્યાનમાં રાખીને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. તો એફએસઆઈના અધિકારીઓએ જણાવ્યું અનુસાર છેલ્લા કેટલાક દિવસમાં દેશના વિવિધ ભાગોમાં દૂધના ઉત્પાદનોમાં ભેળસેળ અને ખોટી બ્રાન્ડેડની અસંખ્ય ફરિયાદો મળી રહી છે, જે ગ્રાહકો માટે ગંભીર જોખમ ઊભું કરે છે. પરિણામે દેશભરમાં દૂધ ઉત્પાદનના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ સાથે સંકળાયેલા એકમો પર સઘન નિરીક્ષણ અને આદેશ કરવામાં આવ્યા છે. લાયસન્સ વિનાના અને ગેરકાયદેસર રીતે ચાલતા એકમો સામે પણ કડક કાર્યવાહીની આદેશ આપવામાં આવ્યો છે. નિયમનકારના જણાવ્યા અનુસાર ભેળસેળયુક્ત અથવા એનાલોગ ઉત્પાદનના અસલી દૂધ ઉત્પાદન તરીકે વેચવું એ કાયદાનું સ્પષ્ટ ઉલ્લંઘન છે અને આવા કિસ્સાઓમાં કડક પગલાં લેવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.